રોયલ્ટી ઇન્સ્પેક્ટર રેતી ભરેલા ટ્રક તપાસ માટે રોકાવતા ચાલકે ઈરાદાથી ટ્રક માથે ચડાવી જીવલેણ હુમલો કરતા ચાલક વિરુદ્ધ મેંદરડા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. જૂનાગઢમાં ભવદીપભાઈ જૈનભાઈ ટોડિયા રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમ દ્વારા કાયદેસરની ફરજના ભાગરૂપે રેતી ભરેલા ટ્રક રોકાવેલા. તે દરમિયાન ટ્રક ચાલકે ફરજમાં રૂકાવટ કરી સરકારી કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરી ટ્રક માથે ચડાવી દેવાની કોશિશ કરી નાસી ગયેલા હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તપાસમાં હકીકત મેળવી કે આરોપી અજીત ભાભલુભાઈ ધાંધલ પોતાના ઘરે આવેલ છે. તે હકીકતના આધારે આરોપીના પટારામાંથી ગામ ખાતેના ઘરેથી આરોપીને પકડી પાડતી પોલીસ.